15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી ભરૂચના પાલેજ નગરમાં ભારે પવનના પગલે રેલવે સ્ટેશનના શેડના સિલિંગ ફેન વાંકા વળી ગયા, વૃક્ષો પણ ધરાશાયી થયા. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. ગતરોજ સાંજના સુમારે નગરના આકાશમાં વાદળો ગોરંભાયા બાદ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી. સાથે સાથે હળવો વરસાદ વરસ્યો હતો. અચાનક જ વાતાવરણમાં પલટો આવતા નગરજનો અચંબિત થઈ ઉઠ્યા હતા. દિવસભરની આકરી ગરમી બાદ વાતાવરણમાં પલટો આવતા વાતાવરણ ઠંડુ થવા પામ્યું હતું. લગભગ અડધો કલાક ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી. નગરના મુસફિરખાના સામે આવેલું એક લીમડાનું વૃક્ષ ભારે પવનના કારણે ધરાશાયી થઈ જવા પામ્યું હતું. લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું તે વેળાએ લોકોની અવરજવર ન હોવાથી જાનહાની ટળી જવા પામી હતી. તો બીજી તરફ ભારે પવનના પગલે પાલેજ રેલવે સ્ટેશન પર આવેલા શેડના સિલિંગ ફેન વાંકા વળી ગયા હતા. હાઈવે પર એક મહાકાય વૃક્ષ ભારે પવનના પગલે ધરાશાયી થઈ જવા પામ્યું હતું. પાલેજ પંથકમાં ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.